Veraval Vadodara brand new bus. ઓ, ઘણી બધી સીટો ખાલી છે. સોમનાથ માટે એમાં બી ઘણી બધી સીટો ખાલી છે. રાધનપુરથી આવી, મોરબી થઈને. સર્વિસ સેન્ટરમાં દીવવાળી, રાજકોટ દીવ, સોમનાથ વેટલાદ. કાકાની ટોપી ઉડી ગઈ, લેવા આવ્યા છે. ભુજ પોરબંદર ડિલક્સ બસ આપી દેવામાં આવી છે, બ્રાન્ડ ન્યૂ. વાંકાનેર માટે મિડી બસ, એ બી નવે નવી. અમરેલી ભુજ, અમરેલી ભુજ માટે ઘણી બધી સીટો ખાલી છે. શાયદ આ બસ ડેપોમાં, હમ ડેપો તરફ મેન્ટેનન્સ માટે ખાલી છે.